રવો મિત્ર, તો હવે અમે કરમંજા બગદાણાથી જઈએ છીએ કરમંજા. કરમંજા નોરતા રવા તો વ્લોગમાં બન્યા રહેજો. એવો આ રસ્તો છે, અમે રસ્તે ચડી ગયા છીએ.
અમારા બધા ભાઈબંધો છે.
હા, અમે ત્રણ ગાડીઓ લઈને આવ્યા હતા. તો હવે અમે પૂગી ગયા છીએ કરમંજા.
આજે આપણે કરમદીયા નવરાત્રી જોવા આવેલા છીએ ભાઈઓ તથા બહેનો સાથે. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. આજુબાજુના ગામની નવરાત્રી દરરોજ તમને નવા નવા વીડિયો સાથે બતાવવામાં આવશે લાઈવ.
દેવરાવે છે તો તમને ઉતારો આપે, ત્યાં સ્નાન સ્નાન કરી અને રાજી ખુશીથી મારી આ દ્વારકા છે એની અંદર હરો ફરો અને આનંદ કરો.
મામા,
એ વાણા,
બોલો મામા, બોલો.
મારા મામી કઈ ગયા?
હા, અહીંયા રહ્યા.
અહીંયા આવો, અહીંયા આવો. આપણો છોકરો કઈ ગયો?
આવ્યો મામા.
ના, કાનમાં હારે નતો.
એ પાર્લરમાં તાર થવા મોકલ્યો.
હે
બોલાવો મામા, બોલાવો હવે એને.
લા લક્ષ્મણ આવ.
આવ્યો મામા.
અહીં આવીએ ને અહીં આવીએ બટા.
આ હું છે?
લા એ લે.
જો મામા, એને હારે રાખવાનો હતો, તમે એને મેલીને વહી આવો ગમે ના.
આવ્યો આવ્યો મામા.
એ પણ પાર્લરમાં તાર થવા ગયા હતા, હું તમે કે
પાર્લરમાં તમારે હારવા જવાનું હતું.
ઓય, આયા આયા.
એ અમે આરો કીધું હતા.
આવો.
હે.
ઉગમણે દરબાર મોરદાતે આથમણે દરબાર.
એ ભાઈ, આયા બે જાઓ,
એનું મળતા જાજે રે વેવયો ને માંડવે ઓરા.
આયા બે જાઓ.
મારા વીરને ઉતારા દેવરા. મામા,
હા ભાણા, હા.
મારા વીરને ઉતારા દેવરાજ, એવો સમરણ નો ઓછીલો મારો વીર આવ્યો મારા રાજ.
ધીમી લેટું કરો ને તમે ભાણા, ધીમી લેટું રાખો ભાણા.
મામા,
એ આતર ગામના દાડવા દેખાણા ભાણા. એ આવો ભાણા ભાઈ,
હું આગળ બે જઈ આવું તો
આયા. એ ભાણા આયા.
આગળ પાછો આવવાનું જો.
ક્યાંય નહીં અત્યારે દાન આયા આયા તું આયા આયા.
મામા નહીં હાલે, હાચું નહીં નહીં.
અહીંયા આવીએ ને ભાણિયા, અહીંયા આવીએ. અહીંયા કયો તો ને.
બત્તી બંધ કરો, ભાણાની બત્તી બંધ કરો પેલા.
એક ભૂંગળો લાવો.
એને જવા દે, તું એમ લે.
એટલે મામા,
હે ભાણા, એટલો બધો ચડાવાય ભલા માણા?
જાઓ મામા. મામા, હવે તમે એને
હજુ આ કોણ મહેમાન આવ્યા લાગે?
સાત સાત વાર આવરે લક્ષ્મણ ભાઈ વીરા, દાદા માતા નો ઘણો સાથ છે, મળતા લેજો હનુ દાદા નો સાથ રે લક્ષ્મણ ભાઈ વીરા, વસૂલ કરો અમારી નોકરી.
એ બટા આયા આયા.
આવો એક એક
આ મહેમાન.
અહીંયા ક્યાં બેઠો?
કેમ છે ભાઈ, જાન લઈને આવ્યા એમને?
હા, અમે દાન લઈને આવ્યા હસ્તિનાપુર થી.
તો તો
હસ્તિનાપુર છત્રપતિ દુર્યોધન ની દાન છે આ.
છત્રપતિ દુર્યોધન ની જાન છે.
હા, તેમના પુત્ર લક્ષ્મણાનું લગ્ન છે.
ઓહો, તો તો હું તો મેં કીધું આ તો અર્જુનના પુત્રની જાન છે, એ આટલું આવ્યો હતો.
અરે એટલે કેમ અર્જુન નો પુત્ર એટલે કેમ દુર્યોધન નો પુત્ર નથી?
અર્જુન નો પુત્ર અભિમન્યુ નો હારે વિવાહ કરેલો હતો, તો મેં કીધું અર્જુન ને જરીક મળતો જાવ એમ.
અરે એ વિવાહ એ તોડી નાખ્યો અને મારો ભાણો કોણ? દુર્યોધન.
નાના નાના છોકરા.
તેમના પુત્ર લક્ષ્મણા સાથે કર્યો છે સંબંધ.
એમ છે ને?
અહીંયા લાવો,
બોલો રાજા.
હા, એ આપણા વરાજા છે ભાણો.
નહીં, રેડી છે, રેડી
અહીંયા લાવો.
એમને
હા હા હા, એમાં કાંઈ ન ઘટે. આવું ચાર થતો જાવ લ્યો.
તો વાંધો ચાર થતા હો.
અજગર અજગર.
હે, એટલે અજગર. હા, લે લે. હે ભણા, આ કેવું જનાવર?
એ મામા ઈ ખેલવવું પડશે હો, જે હોય ઈ.
હાથી ચલાવો દે મામા. ભાણા, ધ્યાન રાખજો. કા ભણા, હાથી ક્યાં?
હવે મામા.
મારે મારે તો ભણા અજગર ઉપર બેહવું.
હા એમ.
એ ભણા, પકડ અજગર.
હા હા, પકડો પકડો મામા પકડો. મામા જોજો હો તમે. હા એમ તો બેજો મામા બેજો.
કરડી જાય પાછું.
હા જોજો, પડતા નહીં હો મામા. વાહ મામા વાહ. લા પડતા નહીં મામા હો. લા લા મામા પકડજો. લે
ઝૂમ કર, થોડુંક ઝૂમિંગ કર. અહીં લઈ ચલા.
લા કેવું ને મામા?
અહીં લઈ.
હા. નહીં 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 કાંઈ નહીં મામા. હા મામા પકડજો હો.